મારે ફોન કરવાની પણ જરૂર ના પડે. મારા પત્રની તાકાત એટલી છે કે એમને પોતાના વિસ્તારમાં આવવું હોય તો મારા પત્રથી અહીં આવી શકે.
નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું હર્ષ બારોટ તમામ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. junagadhના સાંસદ Rajesh Chudasamaનો એક વિડીયો સોશિયલ મીડિયામાં viral થઈ રહ્યો છે. આ વિડીયોમાં rajesh chudasama એવું કહી રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટી ભલે હિસાબ કરે કે ના કરે, પણ મને જે લોકો નડ્યા છે એને હું મૂકવાનો નથી. junagadh બેઠકના સાંસદ Rajesh Chudasamaના વિરોધીઓને ચીમકી આપતા આ વાત કહી હતી. આ વાતથી એક વસ્તુ સ્પષ્ટ છે કે નેતાઓ હવે લોકશાહીને મજાક બનાવી દીધી છે. ચૂંટણી સમયે મત આપવા માટે પ્રજા સમક્ષ કાલાવાલા કરતા નેતાઓ ચૂંટણી બાદ જોઈ લેવાની ધમકીઓ આપી રહ્યા છે, તેમજ એમને હું મૂકવાનો નથી એવી ચીમકી આપી રહ્યા છે. બધાને યાદ હશે કે junagadhના ડોક્ટર અતુલ ચંગને કેસમાં rajesh chudasama ભેરવાયા હતા. આ વખતે ચૂંટણીમાં Rajesh Chudasamaને તકલીફ પણ થઈ હતી. હવે ચૂંટણી પત્યા બાદ રાજેશ સાંસદ મહોદય પોતાના અસલી રંગ બતાવી રહ્યા છે તેવી junagadhમાં ચર્ચાઓ ચાલી રહી છે. પરંતુ સવાલ એ થાય છે કે rajesh chudasama, શું તમે આગળ પણ આ રીતે રાજકારણ કરશો? મળતી માહિતી પ્રમાણે junagadhમાં લોકો સવાલ કરી રહ્યા છે કે તમને લીડ ના મળી એટલે હવે પ્રજાને ધમકાવશો? શું સાંસદ તરીકે તમને આ શોભે છે? તમને જણાવી દઈએ કે અગાઉ વડોદરાના ભાજપ શહેર પ્રમુખ ડોક્ટર વિજય શાહે પણ આવી જ ખુલ્લી ધમકી આપી હતી. કહ્યું હતું કે જેણે મત આપ્યા નથી ત્યાં કામ નહીં થાય. હવે junagadh સાંસદ Rajesh Chudasamaનો પણ આ સામે વિડીયો આવ્યો છે. ત્યારે મહત્વપૂર્ણ છે કે નેતાઓ ચૂંટણી પત્યા બાદ આ રીતે પ્રિય પ્રજાને ધમકાવશે, લોકશાહીનું શું થશે તે દરેક વ્યક્તિના મનમાં સવાલ થાય છે.
નાની ઉંમરમાં જવાબદારીઓ પણ મોટી નિભાવી. એ જવાબદારી નિષ્ઠાપૂર્વક નિભાવવાનો પણ મેં પ્રયત્ન કર્યો. પણ આ 10 વર્ષમાં રાજનીતિ અને સમાજ જીવનના ઉતાર ચઢાવમાં મારા જીવનમાં પણ ઘણા એવા પડાવો આવ્યા કે જેને ફાયદો થાય તો બીજાના ખાતે હોય અને આ વિસ્તારનું જેટલું નુકસાન થાય એ Rajesh Chudasamaના ખાતે આવ્યું ને તો પણ મેં મારી છાતીમાં ઝીલી અને સહન કર્યું. આ વાત એટલા માટે કરું છું કે અહીંયા ભગાભાઈ બારડ બેઠા, એમણે એમ કીધું કે આ વિસ્તારમાં હું ત્રણે ત્રણ ચૂંટણી લડ્યો. અગાઉની બે ચૂંટણીમાં તાલાળા વિધાનસભામાં ઘણી બધી વાતો આવતી હતી, તેમ છતાં પણ તાલાળા વિધાનસભામાંથી મને 10 થી 11 હજારની લીડ બંને વખત મળી. આ વખત ઘણા પરિબળો મેં ક્યારેય એ રાજનીતિ કરી નથી અને મારી ઓફિસે કોઈ પણ સમાજનો કર્મચારી આવ્યો હોય એને કોઈ પણ આગેવાનની ભલામણની જરૂર ન, મારે ઓફિસેથી એમને પત્ર મળી જાય અને એમની બદલી ગીર સોમનાથ જિલ્લામાં થઈ જાય. મારે ફોન કરવાની પણ જરૂર ના પડે. મારા પત્રની તાકાત એટલી છે કે એમને પોતાના વિસ્તારમાં આવવું હોય તો મારા પત્રથી અહીં આવી શકે.
આવા અનેક કામો આ વિસ્તારના લોકોના માટે કર્યા. પણ મને જ્યારે ત્રીજી વખત આ વિસ્તારની સેવા કરવાની તક મળી છે, આ 10 વર્ષમાં તમને જે કોઈ પણ ખાટા ઓટકાર આવ્યા હોય એ એક પણ ખાટો ઓટકાર આવનારા સમયમાં નહીં આવવા દઉં, ભગવાન માધવરાયની સાક્ષીએ કહું. અને એ પણ કહું છું કે ભારતીય જનતા પાર્ટી હિસાબ કરે કે ના કરે, પણ હું આ 5 વર્ષમાં મને જે નડ્યા છે એમને મૂકવાનો નથી, એ પણ આ જાહેર મંચ ઉપરથી કહું છું. આ 5 વર્ષ આ ગીર સોમનાથ જિલ્લાની રાજનીતિમાં આવનારા સમયમાં આપણે સૌએ સાથે મળી અને ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા કે જેમણે 45 ડિગ્રી તાપમાં અનેક સમીકરણોની વચ્ચે અને લોકોની વચ્ચે જાય, પોતાના સમાજની સામે પણ જાય અને જેમણે મારા માટે કામ કર્યું છે એ તમામ કાર્યકર્તાઓનો ફરી એક વખત બે હાથ જોડી અને હું આપ સૌનો આભાર માનું છું. આપ સૌએ મારું સન્માન કર્યું એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.
બોલો ભારત માતા કી ભારત.